સામે છે ને એ બાપુની જગ્યા છે.
કાનુડાની પ્રીત છે.
I don't know, મને ખબર છે નહીં. મિત્રો, જસ્ટ તમે મારી બાજુમાં જોઈ શકતા હશો, જ્યાં હનુમાન દાદાની મોટી મૂર્તિ પણ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત અને મજામાં છે ને? ફરીથી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે રેડી થઈને નીકળી ગયા છે એક એવા સ્થાને, એક એવા ધામે, રેડી, જ્યાં સાક્ષાત આપણા ગુજરાતમાં સંતોની ભૂમિ છે. તમને ખબર જ છે, રેડી, આપણી જે ગુજરાતને સંતોની ભૂમિ છે, તો ત્યાં એક એવી જગ્યાએ જઈએ છીએ જ્યાં સાક્ષાત બાપુ જે ગૌરવ ગાયોનું સેવા કરીને મોટું નામ પણ બનાવ્યું છે અને એ મોટું કામ પણ છે. રેડી, તો આપણે એવી જગ્યાએ જઈએ છીએ, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એ હું તમને આગળ જઈને બતાવીશ કે કઈ જગ્યા છે જ્યાં સંતે મોટું નામ પણ કરી લીધેલું છે, અને જે આગળ બ્લોગમાં હું તમને નામ બતાવીશ. રેડી, તો આપણી સાથે બન્યા રહેજો. અને અત્યારે આપણે છે ને આપણે national highway forty seven forty seven ઉપર છે અને જોઈ શકો છો તમે મારી પાસે, અને બાજુમાં જસ્ટ સીએનજી છે, તો હું જસ્ટ પૂરીને નીકળી ગયો છું.
રાધાનું રૂપ છે, કાનુડાની પ્રીત છે.
તો ફાઇનલી મિત્રો, આપણે જે સંતોની ભૂમિ છે, જે ગુજરાતમાં સંતોની ભૂમિ છે અને સંતોની જે જગ્યા છે, રેડી, તો એવી જગ્યાએ આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. એ જગ્યા છે આપણે ચલાલા દાનભા બાપુની જગ્યા છે, જે સામે છે. રેડી, તો જે દાનભા બાપુ, દાના ભગત બાપુ છે, રેડી, તો એની જગ્યાએ આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. હવે તમને આગળ બતાવીશ. સો ફાઇનલ મિત્રો, જો સામે બાપુની જે ગાદી છે અથવા સમાધિ છે અને આ સામે ગુરુની ગાદી છે, રેડી, તો એ બંને જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. અને આગળ હું તમને હમણાં બતાવીશ કે કઈ રીતનું લોકેશન છે અને વ્યૂ છે અને બાપુનું કઈ રીતનું સ્થાનક છે આખું, રેડી, બતાવીશ. બાકી આપણે સંતોની ભૂમિ છે તો ત્યાં પહોંચી ગયા છીએ ને હવે દર્શન તમને બધી વસ્તુ કરાવીશ. બાકી આપણી સાથે જોડાઈ રહેજો. અહીંનું ચારે બાજુનું વ્યૂ તમને થોડુંક બતાવી દઉં. તો સૌ પ્રથમ અહીંયા ગણપતિ દાદાની મૂર્તિ છે, સિદ્ધિ વિનાયક ગણપતિ દાદા છે. જસ્ટ એની બાજુમાં જ અહીંયા મંદિર છે. મિત્રો, જોઈ શકો છો તમે આ જે બે ઘોડાની વાળીની બગી છે, જે જૂના જમાનાની છે, રેડી, જે બાપુ વખતની છે, આ કાચની અંદર છે. જોઈ શકો છો, હું તમને અહીંયા કાચમાંથી જ બતાવી દઉં. આ રીતની છે કે નવીન ડિઝાઇનિંગની પૂરી મોટીફાઈડ જુઓ તો ખરા. મિત્રો, આપણે છે ને બાપુની જે જગ્યા છે ને અહીંયા ડબલ અવાજ આવે છે, કારણ કે અંદર રૂમ ઝૂમ એમ છે પેક, કારણ કે કાચ અંદર કરેલ છે. અને અહીંયા જે એનું શું બગી છે અને આ જૂના એના સામાનો છે, જૂના ઓજારો.
તો અહીંયા આ રીતની કંઈક છે જે રાખ પડેલી છે, બટ ખ્યાલ નથી કે આ શેનું છે. રેડી? અને જે વ્યક્તિને ખ્યાલ હોય એ જરા આપણને જણાવી દેજો. મિત્રો, હું તમને છે ને પહેલાંનું જે બાપુનું વસ્તુ જે વાપરતા, રેડી, જે પહેલાંના સમયનું એ વસ્તુ બતાવીશ. જસ્ટ તમે જોઈ શકો છો સામે મોટો શું છે વાસણનો જે લાકડાનો ભંડાર છે અને બાકીમાં બાજુમાં બી મોટા મોટા પથ્થર છે જેમાં ઘઉં છે, બાજરી વગેરે જે જે દળવાનું છે, જે આ સાધનો વગેરે છે. રેડી? બાકી આ પહેલાંની તમામ વસ્તુઓ છે બાપુ યુઝ કરતા છે. રેડી? જે અને આકડાના ગણપતિ બાપા છે, જો સામે લખેલું પણ છે ગુજરાતીમાં કે આકડાના ગણપતિ બાપુ. અને હવે તમને બાકીના જે બધા અલગ અલગ મંદિર છે એ બધા બતાવીશ. તો પેલું મેઇન છે જે ભાણા બાપુનું મંદિર, ભાણા બાપુની જગ્યા જોઈ શકો છો, એનો ફોટો પણ બતાવીશ. મિત્રો, જસ્ટ સામે છે ને એ બાપુની જગ્યા છે અને આ બાજુનો જે ઇલાકો, જે એરિયો છે, આખો એરિયો જે રહેવા અને જમવા માટેનો છે. રેડી? તો અહીંયા કોઈ પણ વ્યક્તિને રહેવું હોય તો એના માટેની સુવિધા છે. અને જસ્ટ જુઓ, જોઈ શકો છો તમે ગાય ગાય માતા, રેડી, જ્યાં અનેક લોકો ફોટા પાડે છે અને અત્યારે કોઈ છે નહીં, જસ્ટ પણ ફોટા પાડવાનું સ્પેશિયલ લોકેશન છે એ. મિત્રો, આ રહેવાનો હોલ છે. મિત્રો, જસ્ટ તમે મારી બાજુમાં જોઈ શકતા હશો જ્યાં હનુમાન દાદાની મોટી મૂર્તિ પણ છે. રેડી? અને બાજુમાં જ જોઈ શકો છો પાછળ એક એક મારી પાસે જ્યાં દાન બાપુનો પણ ફોટો છે, જ્યાં દાન બાપુની છે, દાનભા બાપુની. આ એનું જે શેર અથવા આજના જમાનાનું કહો તો ખાટલો વગેરે, જ્યાં મેન એની જગ્યા છે. રેડી? અને આ એનું મેન સ્થાનક પણ છે આ. મિત્રો, આપણે છે ને બાપુના દર્શન કરીને ફરીથી એક નવી જગ્યા બાજુ નીકળી ગયા છે. રેડી? અને અત્યારે ટ્રાવેલિંગ કરીને એક જઈએ છીએ નવી જગ્યાએ, એ પણ હું તમને આગળ જઈને બતાવીશ. ત્યાં સુધી આપણી સાથે બન્યા રહેજો અને જુઓ આપણી ટ્રાવેલિંગ. અત્યારે પહોંચી જાય છે ડાયરેક્ટ પરબની વાવડી એટલે કે પરબધામ. રેડી? તો હાલમાં આપણે પરબધામ પહોંચી ગયા છે, જ્યાં એમ કહેવાય કે સંત દેવીદાસ અને અમર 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 દેવીદાસ, રેડી, તો તેની જગ્યાએ પહોંચી ગયા છે. એટલે આપણે છે આપણે ડાયરેક્ટ કરવાના છે પરબધામના દર્શન અને પરબધામનું પૂરું ટુરિસ્ટ કરવાનું છે, પૂરું આખું વિઝિટ કરવાનું છે, પૂરું એક્સપ્લોર કરવાનું છે. રેડી? તો એ જગ્યાએ પહોંચી ગયા છીએ અને હવે અહીંયાથી છે ને પરબધામનું જે સંપૂર્ણ આખું બધી તમને માહિતી આપી, પ્લસ જે આજે શુક્રવાર છે તો શુક્રવારના દિવસે કેટલી ટ્રાફિક છે તો એ ટ્રાફિક પણ હું દેખાડી, કારણ કે ભાઈ દર્શનાથી બહુ પબ્લિક આવેલું છે, તો એ પણ વસ્તુ બધી બતાવીશ. તો કન્ટિન્યુ આપણી સાથે બના રહેજો. મિત્રો ફાઇનલ છે ને આપણે એવા ટાઈમે પહોંચ્યા અહીંયા પરબધામે કે સાંજની આરતી, મતલબ બહાર થોડીક વાર આમ ભાઈ બના ગપ્પાસેપી કરી અને ડાયરેક્ટ અંદર આવ્યા ને તો અત્યારે આરતીનો ડાયરેક્ટ ટાઈમ થઈ ગયો છે. રેડી? તો તમને સૌ પ્રથમ બધાને આરતી લાઈવ કરાવી દઉં અને આરતી અત્યારે ચાલુ થઈ ગઈ છે. રેડી? તમને અવાજ પણ આવી રહ્યો છે, તો ડાયરેક્ટ આપણે આરતીમાં મળીએ. મિત્રો સામે આરતી થાય છે અને કેટલા લોકો બેઠા છે જુઓ, લાઈનમાં બધાએ લાઈનમાં બેઠા છે અને પાસે બેઠા જુઓ, સીડીઓમાં બધા બેઠા છે, આરતીને બધા લાઈવ જોવે છે અને આપણે પણ આરતીમાં વ્યા જઈએ. લાઈન જોવો છો એ છે દર્શન કરવા માટે, દર્શનાર્થી જોઈ શકો છો. મિત્રો જોઈ શકો છો લગભગ નાઇટના આઠથી નવનો ગાળો થઈ ગયો છે અને સામે જો ઓલરેડી જે શોપિંગની દુકાનો છે, રમકડાની છે અથવા સોડાની વગેરે છે, જે દુકાનો છે નાની નાની એ બધી ઓપન છે. અને ગાડીની તમે જુઓ કેટલી ટ્રાફિક છે નાઇટથી છતાં પણ જોયું જોઈ શકો છો તમે મિત્રો. અને સામે છે મેઇન પરબધામ, કારણ કે ભાઈ આરતીમાં મિનિમમ પિસ્તાલીસ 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 મિનિટની આરતી હતી સમથિંગ, કારણ કે અહીંનો જે ઇતિહાસ છે I don't know, મને ખબર છે નહીં મિત્રો, કારણ કે અહીંનો જે આરતી છે ને લગભગ પાંત્રીસથી લઈને ચાલીસ મિનિટ કન્ટિન્યુ હાલી, એમાં મારે અંધારું થઈ ગયું અને પછી જમવાનો ટાઈમ થઈ ગયો અને આરતીમાં લાઈન નહોતી આવે, તમે આગળ વિડીયોમાં જોયું જ હશે. રેડી? તો બહુ લાઈન લાંબી થઈ એટલે વારો ઘડીક વારમાં આવ્યો નહીં. અને હવે ડાયરેક્ટ ભાગશું આપણે ઘર બાજુ. ટ્રેન આવે ટ્રેન. મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઘર બાજુ અને હવે મળીશું એક નવા બ્લોગમાં અને આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. બાકી મિત્રો તમને પરબધામનો બ્લોગ કેવો લાગ્યો, પરબધામનું વ્યૂ હતું જે તમને બતાવ્યું, રેડી, જે બેઝિક માહિતી હતી બધી વસ્તુ તમને ક્લિયર કરાવી, તો બ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરી દેજો અને મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી ટાટા બાય બાય.